લ્યો કે આપણે બુદ્ધિ પ્રગટ કરી કે બુદ્ધિથી કોઈ કામ કર્યું તો પણ આપણાથી કાર્ય બગડી ગયું. બુદ્ધિ નથી, સારા વિચાર છે, સુમતિ છે, બુદ્ધિ છે, તો પણ એ કામ બગડી ગયું, તો પણ એ કાર્ય સફળ ન થયું. ત્યારે આપણે આ સલાહ લેવી જોઈએ ગુરુની, ત્યારે આપણે સ્મરણ કરવું જોઈએ ગુરુનું. અને આ સંસારની દરેક જીવની ગુરુ છે ગૌમાતા છે, દરેક જીવની ગુરુ. ત્યારબાદ આવે ગુરુવાર. હવે ગુ અર્થાત નર્ક અને રૂ અર્થાત આત્મા. નર્કમાં પડેલો જીવ હોય અને એમાંથી ઉપાડી અને આત્માથી મિલન કરાવે અને ત્યારબાદ પરમાત્મા સુધી લઈ જાય, એ છે ગુરુ. અને ગૌમાતા જ સમસ્ત જીવોની ગુરુ છે. ગૌમાતા જ એવું કાર્ય કરે છે કે દરેક જીવ જે નર્કમાં પડેલો છે, જે નકારાત્મકતામાં પડેલો છે, જેના જીવનમાં સંપૂર્ણપણે નકારાત્મકતા આવી ગઈ છે, તો ગૌમાતા એને નકારાત્મકતાથી દૂર કરે છે, એ અંધકારમાંથી દૂર કરે છે, એના જીવનમાં અંધકાર દૂર કરે છે અને એને સાત્વિક વિચારો પ્રદાન કરે છે. એનું જીવન સાત્વિક માર્ગ પર ચાલે એવી કૃપા કરે છે. એના જીવનમાંથી દરેક પ્રકારની નકારાત્મકતા દૂર કરે છે અને નર્કમાં પડેલો જીવ હોય એને ત્યાંથી ઉપાડી અને ગોલોક ધામ સુધી લઈ જવાની સામર્થ્યતા ધરાવે છે ગૌમાતા. ગૌમાતાની સેવા તો એટલી પ્રમાણભૂત અને એટલી આધારશીલા પણ છે કે મનુષ્યની જીવન જીવવાની આધારશીલા યદિ કોઈ હોય તો એ ગૌમાતાની સેવા છે. ત્યારબાદ.